Vadodara સુગરના 2 વર્ષના વહીવટને લઈ ખેડૂતોમાં વિશ્વાસ વધતા શેરડીના વાવેતરમાં વધારો. કરજણ તાલુકાના ગંધારા ખાતે આવેલ વડોદરા જિલ્લાના ખેડૂતોની જીવાદોરી કહેવાતી સુગર ફેક્ટરીને તાળા વાગી ગયા હતા, જે સુગર ફેક્ટરી 2 વર્ષથી ધમધમતી થઈ છે. સુગર ફેક્ટરી દ્વારા પહેલા વર્ષે 1,06,000 ટનનું પિલાણ કરી ખેડૂતોને પ્રતિ ટન બસ 2300 રૂપિયાનો ભાવ આપવામાં આવ્યો હતો. જ્યારે ચાલુ વર્ષે સુગર દ્વારા 1,11,000 ટનનું પિલાણ કરી 2725 પ્રતિ ટન ભાવ ખેડૂતોને આપવામાં આવ્યો છે. જે રકમનો બીજો હપ્તો 800 લેખે સુગર ફેક્ટરીએ ચૂકવતા 4 કરોડ જેટલા રૂપિયા ખેડૂતોને મળ્યા છે. સુગરના 2 વર્ષના વહીવટને લઈ ખેડૂતોમાં બંધ પડેલ સુગર પ્રત્યે વિશ્વાસ વધતા જિલ્લામાં શેરડીના વાવેતરમાં વધારો જોવા મળ્યો છે. 5000 એકર જેટલા વિસ્તારમાં શેરડીનું વાવેતર કરવામાં આવ્યું છે. બીજી તરફ સુગર દ્વારા ખેડૂતોને શેરડીના બિયારણમાં દક્ષિણ ગુજરાતની જેમ સબસિડી મળે તે માટે જિલ્લા પંચાયતમાં રજૂઆત કરી સબસિડીના પ્રયાસો સુગર ફેક્ટરી દ્વારા હાથ ધરવામાં આવ્યા છે.
ગંધારા સુગર ફેક્ટરી જે શ્રી જીતેન્દ્રકુમાર પટેલના અધ્યક્ષપણા હેઠળ છેલ્લા 2 વર્ષથી પિલાણ કાર્ય કરી રહેલ છે, જેમાં આ વર્ષે 1,11,000 ટન ક્રશિંગ કર્યું છે. હાલમાં આ વર્ષે 5000 એકરમાં વાવેતર થયું છે. ઉપરાંત હજુ પણ નોંધો આવી રહેલી છે. તેમજ જે વિસ્તારોમાંથી આપણે શેરડી લાવવી છે ત્યાં સભાસદ, અન્ય નોમિનલ સભાસદો શેરડી આપવા ઉત્સાહિત છે, જેને પરિણામે આગામી સિઝન માટે અમોએ 3 લાખનો ટાર્ગેટ કરેલ છે. આ ચાલુ વર્ષમાં પહેલો તેમજ બીજો હપ્તો રૂપિયા 800નો, બીજો હપ્તો 800નો સમયસર પેમેન્ટ કરેલ છે અને હાલમાં ચાલી રહેલ મજૂરોની ભરતીની પ્રક્રિયા પણ આપણા આ ફેક્ટરીના જૂના મજૂરો તેમજ બીજા મજૂરો પણ આશા વધારે ઉત્સાહિત હોય, આગામી વર્ષ માટે મજૂરની પણ તકલીફ પડે એમ જણાતું નથી. ઉપરાંત સંસ્થાએ ચાલુ વર્ષે ફેક્ટરી બંધ થયા બાદ ઉનાળામાં પણ વાવેતર કરી શકાય એ માટે રૂપિયા 3400માં પર ટન શેરડી ખરીદી અને રૂપિયા 2500માં ખેડૂતોને માટે અમે સબસિડી તરીકે રકમ નક્કી કરેલ છે અને તેનો પણ ઘણા ખેડૂતોએ લાભ લીધો છે. જેમણે પણ આ વર્ષે ઉનાળામાં વાવેતર કરેલ છે, જેનો આગામી વર્ષમાં ફૂલ રીતે એ લોકો વાવેતર કરવાના છે. હાલમાં દક્ષિણ ગુજરાતમાં જે કેટલાક વર્ષોથી જિલ્લા પંચાયત દ્વારા આ કોકોપીટ રોપા અને એક આઈબર્ડના જે રોપા માટે સબસિડી આપવામાં આવે છે, એવી જ સબસિડી વડોદરા જિલ્લામાં પણ આ ફેક્ટરીને મળે એ માટે જિલ્લા પંચાયતમાં અમોએ અરજ કરેલ છે. અમને આશા છે કે જે પણ નાણાકીય સગવડ મળશે એ ખેડૂતોને જ ફાયદા અમારે વહેંચવાની છે. ઉપરાંત આગામી સિઝન માટે સમયસર અને કાપણી વાહતુકની ક્રિયામાં પણ કોઈ પણ જાતની તકલીફ ન પડે એ પ્રમાણેનું આયોજન કરવામાં આવેલ છે.
સાહેબ, કહી શકાય કે 2 વર્ષના વહીવટની અંદર ખેડૂતોને ધીરે ધીરે હવે વિશ્વાસ વધી રહ્યો છે અને વાવેતર વધી રહ્યું છે.
એ તો તમે પહેલું વર્ષ અને આ ગયું વર્ષ એ જોતાં એવું લાગે છે કે જે પણ અમે પિલાણ કર્યું છે તેમાં મોટા ભાગનો 80% જેવો પુરવઠો આપણા વિસ્તારમાંથી જ મળેલ છે. અને હવે જ્યારે શેરડીના પાક એકંદરે તમામ પાકો કરતાં સારો નફાકારક રહેલ છે, એ જોતાં ખેડૂતો જરૂરથી આ તરફ વળશે એવી અમને શ્રદ્ધા છે.